હું ઘણી વખત આ વસ્તુ બોલું છું કે બધી જ વસ્તુ સ્ક્રિપ્ટેડ છે. ઇવન મારા ફ્રેન્ડ સર્કલ સાથે જ્યારે સ્પિરિચ્યુઆલિટીની વાત થાય ત્યારે પણ હું આ વસ્તુ વસ્તુ બોલતો હોઉં છું. તો મને છે ને આ ક્વેશ્ચન બહુ કોમન આવે છે કે કાલી, તું એવું કહે છે કે બધી જ વસ્તુ સ્ક્રિપ્ટેડ છે, તો મારા જીવનની અંદર કેમ અલગ અને બીજા કોઈક વ્યક્તિના જીવનની અંદર કેમ અલગ? હાલાકી મોસ્ટ ઓફ the time માણસ એક કમ્પેરિઝન મોડમાં જ હોય છે કે મારા જીવનની અંદર આ તકલીફ છે, પેલા માણસના જીવનની અંદર આ વસ્તુ સારી છે. સામેવાળા વ્યક્તિને એવું થતું હોય કે સામેવાળા વ્યક્તિના જીવનની અંદર સારું છે અને મારા જીવનમાં કંઈક ખરાબ છે. તો આ વસ્તુ સ્ક્રિપ્ટેડ છે, તો કુદરત કેમ અનફેર છે કે પેલાના જીવનમાં કંઈક અલગ છે ને મારા જીવનમાં કંઈક અલગ છે? તો આના માટે છે ને એક સૌથી પહેલાં તો પ્રારબ્ધનો એક કોન્સેપ્ટ તમારે સમજવું જોઈએ કે પ્રારબ્ધ એટલે શું, પ્રારબ્ધ કર્મો એટલે શું. તો તમે તમારા જીવનની અંદર, તમને ખબર નથી કે તમે કેટલા જીવન કાઢ્યા છે અલગ અલગ યોનિની અંદર. એ જે યોનિની અંદર તમે અલગ અલગ જીવ તમારું જીવન જે કાઢ્યા છે ને, શરીર ધારણ કરેલા છે ને, તેના સો એન્ડ સો કર્મ તમે લઈને આ અહીંયા પેદા થયા છો. કર્મો તો છે જ, એટલા માટે જ તમે પેદા થયા છે. જો તમારા કર્મ ઝીરો થઈ ગયા હોત ને તો તમે અહીંયા ના હોત અને આ ક્વેશ્ચન જ ના આવતો હોત. કારણ કે મનુષ્યના હાથની અંદર તમે જુઓ ને તો માતા પિતા કોણ થવાના છે એ પણ ચૂઝ કરવાની તાકાત નથી, ભાઈ બહેન કોણ થવાના છે એ પણ તાકાત નથી, એમના જીવનની અંદર અર્ધાંગીની કાં કોકનો હસબન્ડ જે કોઈ પણ વ્યક્તિ હોય તેની પણ તાકાત નથી. તો આ બધી વસ્તુ છે ને ઓલરેડી પહેલેથી સ્ક્રિપ્ટેડ છે તમારા કર્મના બેસિસ પર. તમારે કોકની પાસેથી લેવાનું છે કાં તમે કોકને દુઃખ આપ્યું હતું એ વ્યક્તિ તમને આ જીવનમાં દુઃખ આપશે. ઈચ એન્ડ એવરી વસ્તુ તમારા જીવનની અંદર કોઈક બે દિવસ સાથે પણ વ્યક્તિ આવ્યું હોય ને બે દિવસ માટે પણ, એ પણ બધી વસ્તુ સ્ક્રિપ્ટેડ છે. તો આની અંદર બીજાના જીવન અને તમારા જીવનની અંદર કેમ આ અલગ આવે છે? તો એક તો સૌથી પહેલી વસ્તુ થઈ કે પ્રારબ્ધના કર્મ, પણ એની સાથે કુદરતે એક બીજી પણ સરસ વ્યવસ્થા કરેલી છે અને એક હું તમને એક્ઝામ્પલ થ્રુ સમજાવું કે બે વ્યક્તિના આપણે જીવન એક્ઝામ્પલ તરીકે લઈએ, એક્સ અને વાય. આ બંનેના જીવનની અંદર કુદરતે એ લોકોના કર્મના હિસાબે કાર લેવાનું નક્કી કર્યું છે કે આટલા આટલા વર્ષે આટલા આટલા ટાઈમે આમની પાસે કાર હશે.
ઘણા ખરા કેસીસમાં તમે એ જુઓ, ઘણા ખરા નહીં, મોસ્ટ ઓફ the કેસીસની અંદર તમે જુઓ તો કોઈક વ્યક્તિ પાસે એકદમ લક્ઝરિયસ કાર હોય છે, કોઈક વ્યક્તિ પાસે સામાન્ય કાર હોય છે. અને એ એ જ વસ્તુ આપણે અહીંયા રાખીએ છીએ કે એક્સ વ્યક્તિ પાસે મારુતિ ફ્રન્ટી છે, એકદમ બેઝિક કાર છે, અને એક વ્યક્તિ પાસે રોલ્સ રોયસ છે. તો આ ડિફરન્સ કેવી રીતે? તો કુદરતે આ બધું સ્ક્રિપ્ટ કરેલું છે ને તે છતાં પણ માનવને અમુક અમુક વસ્તુના એ એ આપેલા છે, પાવર્સ આપેલા છે. તો એ કયો પાવર છે? કર્મ કરવાનો, પુરુષાર્થ કરવાનો. તમારા જીવનની અંદર કુદરતે કાર તો લખી આપી જ છે, પણ એ હવે તમારે મહેનત કરીને નક્કી કરવાની છે કે તમારે કઈ કાર જોઈએ છે, ફ્રન્ટી જોઈએ છે કે રોલ્સ રોયસ જોઈએ છે. ઘણા ખરા વ્યક્તિ તમે જીવનની અંદર જુઓ ને, તમારી આજુબાજુ આવી વાત કરશે કે બધી જ વસ્તુ તો હવે કુદરતે નસીબમાં લખેલું છે, મળશે, મળવાનું હશે તો મળશે, નહીં મળે. તો એ વ્યક્તિને કુદરત એને બેઝિક પર લાવીને મૂકી દેશે. જ્યારે એની સાથે એક બીજો વ્યક્તિ એ છે કે જો અથાગ મહેનત કરવા માટે તૈયાર છે, દિવસ રાત એક કરી નાખવા માટે, તો એ વ્યક્તિને પુરુષાર્થ પ્રમાણે કુદરત રોલ્સ રોયસ લગીને પહોંચાડે છે. માણસ તકલીફમાં ક્યારે આવે છે, ચૂકી ક્યારે જાય છે? જ્યારે આ પુરુષાર્થ નામનો આખો કોન્સેપ્ટ ભૂલી જાય છે. માણસોને બોલવામાં તો બહુ ઇઝી લાગે છે કે ભાઈ કર્મ કર્મ કરતા રહો, કર્મ આ રીતે કરો, પણ કઈ જગ્યાએ કરવાને એ પણ નથી ખબર. તકલીફ આજે અહીંયા આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાને ખાલી વાંચવાથી જીવનમાં કશું જ નહીં થાય. ટુ બી ઓનેસ્ટ, હું ઘણા લોકોને એવું કહું છું કે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચો નહીં પણ જીવનમાં ઉતારો. ઉતારશો તો શું થશે? તમને આ બધી વસ્તુઓને કર્મની રમત છે ને તે તમને ખબર પડતી થઈ જશે. એક પુરુષાર્થ કરવાની તમારી અંદર તાકાત આવશે. બાકી જ્યારે તમે અમુક વ્યક્તિઓને જોવો છો કે જે કોઈ પણ વસ્તુ કરવા તૈયાર નથી, એનો પ્રીટી મચ હાલ બીજી યોની, ગાય, ભેંસ, તમે કોઈ પણ જાતનું પ્રાણી લઈ લો કે જે કોઈ આવી વસ્તુ કરી નથી શકતું, એના સમાન જ જીવન જીવતો હોય છે. એટલા માટે શાસ્ત્રોની અંદર આવા વ્યક્તિ માટે ઊંઘતા વ્યક્તિનો ઉલ્લેખ થયેલો છે કે બધી વસ્તુ આજુબાજુ હોવા છતાં પણ એક એવી નિંદ્રામાં છે કે જેને એનો ખ્યાલ જ નથી.
એટલે તમારે તમારા જીવનની અંદર અમુક અમુક વસ્તુઓ એચીવ કરવા માટે યોગ્ય પુરુષાર્થ તો કરવો જ પડશે. એના સિવાય તમારી પાસે છૂટકો જ નથી. અને આ બહુ ઇઝી છે માણસ માટે એસ્કેપ થવું, પોતાના મનને દિલાસો આપવા માટે કે મારા જીવનની અંદર મારા નસીબમાં જ આ વસ્તુ હતી. પણ ઓન the other hand એ પણ વસ્તુ વિચાર એ નથી આવતો કે પુરુષાર્થ એ પણ તમારા હાથમાં જ છે. આજે તમે સાયન્ટિસ્ટોને જુઓ, ઘણા બધા વ્યક્તિઓને જુઓ કે જેને આ દુનિયાને કંઈક નવી વસ્તુ આપી, તો હું એ પહેલાં પહેલાં જ ટ્રાયલમાં પાસ થઈ ગયા છે? પહેલાં ટ્રાયલમાં એ લોકોને સક્સેસ મળી ગઈ હતી? ના, અથાગ પ્રયત્ન કર્યા છે, અથાગ પ્રયત્ન કર્યા છે. હવે એ જ વ્યક્તિઓએ એ ટાઈમે એવું વિચાર લીધો કે આજ મારા નસીબમાં છે તો તો આજે આપણને આ બધી વસ્તુઓ ના મળી હોત. તો કુદરતે તમને જે એક માળખાની અંદર રાખેલા છે, જે તમારા પ્રારબ્ધ કર્મથી, એ તો તમારે અહીંયા તમારે એની હવે કરવાનું છે. પણ કુદરતે સ્ટીલ માણસ જાત પર એક સરસ ઉપકાર કરેલો છે કે તમે તમારા પુરુષાર્થથી તમે એ વસ્તુને પણ તમે આગળ ધકેલી શકો છો. ઇવન રામ ભગવાન પર રામાયણમાં નથી કહેતા કે માણસના દ્રઢ સંકલ્પની સામે દેવી દેવતાઓ પણ નતમસ્તક છે. તો હવે તમારે વિચારવું જોઈએ કે તમારા જે નસીબમાં છે એ નસીબની અંદર પણ તમારે બેસ્ટ કેવી રીતે લેવાનું. બધી જ વસ્તુ સ્ક્રિપ્ટેડ છે, જે મેં તમને સમજાવી કે દરેકે દરેક માળખું તમારા જીવનની અંદર જુઓ, તમારા જીવનની અંદર નસીબની અંદર એવું લખેલું છે કે પચીસ વર્ષની ઉંમરે તમે ઘર લેશો. હવે તમારા પર નક્કી છે કે તમારે વન બેડરૂમ હોલ કિચનવાળું લેવું છે કે એક મેન્શન મોટું ઘર લેવું છે કે જેની અંદર ગાર્ડનથી લઈને બધી જ વસ્તુ હોય. તો તમારે એ ડિરેક્શનની અંદર તમારે રહેવું હશે તો તમારી પાસે પુરુષાર્થ કર્યા વગર કોઈ ઓપ્શન જ નથી. અને ખાલી ને ખાલી તમારે નસીબ પર છોડી દેવું હોય તો પછી કુદરતે તો તમારા માટે મિનિમલ રાખ્યું જ છે. પણ પછી એ ટાઈમે તમને એ ક્વેશ્ચન ના આવવો જોઈએ કે કેમ ભાઈ પેલાનું જ નસીબ તો બહુ સારું છે, મારું જ નસીબ ખરાબ છે.
એટલા જ માટે કહું છું કે મનુષ્ય છો, પુરુષાર્થ કરવાની તાકાત છે તો સહી ડિરેક્શનમાં કરો, કારણ કે એ જ તમને આ સ્થૂળ જગતમાંથી સૂક્ષ્મ જગતથી લઈને તમને વૈકુંઠ લગીને તમને પહોંચાડી શકે છે. ઓમ નમો નારાયણ.